અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત M T M Shah Municipal Girls High School ખાતે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી જ્ઞાન સાધના યોજના અંતર્ગત સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, ભરૂચ જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોના હસ્તે સત્તર વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે સરળતાથી અવરજવર કરી શકે તે હેતુસર સરકાર દ્વારા આ યોજના હેઠળ સાયકલનું વિતરણ કરવામાં આવે છે.
સરસ્વતી સાધના યોજના અંતર્ગત સમાજ કલ્યાણ વિભાગ દ્વારા MTM ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓને સત્તર જેટલી સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થિનીઓ ઇઝીલી અભ્યાસ અર્થે પરિવહન કરી શકે એ હેતુસર સમાજ કલ્યાણે વિદ્યાર્થિનીઓને સાયકલ આપી. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સહિત હોદ્દેદારો અને અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થિનીઓને સાયકલ આપવામાં આવી અને વિદ્યાર્થિનીઓને સાથે સૂચનામાં સૂચના આપવામાં આવી કે તેઓ સાયકલ પોતે ઉપયોગ કરીને શાળા અર્થે અભ્યાસ માટે આવે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat.